હેલો મિત્રો, કેમ છો? આજે આપણે વાત કરીશું M G ની electric car M G Windsor. કી તમને આવી જોવા મળી જશે. કારની વાત કરું તો કાર તમને ફૂલ્લી ઇલેક્ટ્રિક જોવા મળી જશે. તમે કી લઈને કાર પાસે જશો તો ઓટો પોપઅપ હેન્ડલ તમને જોવા મળી જશે, આવી જશે. તમારે ખાલી ખોલવાનું જ છે અને તમે ગાડીની જઈને બેસીને તમે ગાડી ચાલુ કરીને ડ્રાઈવ લઈ શકો છો. એટલે તમારે ગાડી ખાલી તમારી ચાવી તમારી પાસે રાખવાની છે, ક્યાં લગાવવાની જરૂર નથી, ઓટો સ્ટાર્ટ કરવાની બી જરૂર નથી. ખાલી બ્રેક પર પેન્ડલ આપીને રિવર્સ કે સ્પીડનું ઓપ્શન આપી દેશો તો તમે ગાડી તમારી સ્ટાર્ટ થઈ જશે. હવે Interior ની વાત કરીએ તો Interior ની અંદર તમને એકદમ
Rock your life with M G.
સ્ટાર્ટિંગમાં ફ્રન્ટમાં તમને ડ્યુઅલ ટોન ફિનિશિંગ મળી જવાનું છે. સીટનો જે શેપ છે એકદમ યુનિક છે કે તમે નોર્મલ ગાડીની અંદર જોતા હશો એના કરતાં એકદમ યુનિક શેપ આપેલો છે કારનો. આર્મરેસ્ટ તમને જોવા મળી જશે અને વાયરલેસ ચાર્જર પણ આપેલું છે, તો તમે તમારા ફોનને વાયરલેસ ચાર્જ પર કરી શકો છો. થ્રી કપ હોલ્ડર આપેલા છે ફ્રન્ટની અંદર અને સ્ક્રીન જે મેઇન છે પંદર પોઈન્ટ સિક્સ પંદર પોઈન્ટ છ ઇંચની તમને સ્ક્રીન જોવા મળી જશે, જે ફૂલ્લી ઓપરેટેડ તમારું જે બી છે બધું સ્ક્રીનથી થશે. મોડ ચેન્જ કરી શકો છો. એની અંદર તમને મોડમાં ઇકો પ્લસ, ઇકો, નોર્મલ અને સ્પોર્ટ મોડ આપેલા છે, જે તમે સિલેક્ટ કરીને તમારી ગાડીની સ્પીડ તમારે વધારવી છે તો સ્પોર્ટ મોડમાં કરીને તમે ગાડીની સ્પીડલી કરી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કે એટી વન પર્સન્ટ ચાર્જની અંદર થ્રી ફોર્ટી સેવન કિલોમીટર્સનું એનું Range બતાવી રહ્યું છે. એકચ્યુઅલી સિંગલ ચાર્જમાં ફોર ફોર્ટી સેવન કિલોમીટર્સ તમારી ગાડી રન કરી શકે છે. અને આની અંદર તમે તમારી સ્ક્રીનની ડિસ્પ્લે છે એ એ પણ તમે ચેન્જ કરી શકો છો. એને તમે કેબિન મોડ પણ ચેન્જ કરી શકો છો કે ક્વાઇટ મોડ, વેલેટ મોડની અંદર તમે એની અંદર ચેન્જ કરી શકો છો. પેનારોમિક સનરૂફ આપેલું છે, જે તમે ઇલેક્ટ્રિકલી અહીંથી ઓપરેટ કરી શકો છો. અહીંથી ઓપન કરીને અહીંથી તમે ક્લોઝ કરી શકો છો. અગર જો હું હમણાં દબાવીશ તો હમણાં સનરૂફ ક્લોઝ થઈ જશે.
ડેશબોર્ડની વાત કરીએ તો ડેશબોર્ડ તમને કાફી યુનિક અને એકદમ લાંબુ જોવા મળી જશે. એની લેન્થ તમે જોઈ શકો છો તો કાફી લાંબી છે. વિથ તમને બે સાઈડ કપ હોલ્ડર્સ જોવા મળી જવાના છે. તમે પાણીની બોટલ કે તમે કશું બી વસ્તુ રાખી શકો છો. પણ આનો એક ડિસએડવાન્ટેજ એટલા માટે છે કે તમે કોઈ પણ ઠંડી વસ્તુ નહીં રાખી શકો, કારણ કે ઠંડી વસ્તુ રાખશો તો સીધા સનલાઇટમાં આવીને ગરમ થવાના ચાન્સીસ વધારે છે. ગાડીની વાત કરું તો એકદમ ગાડી સ્પેશિયસ છે. તમે એકદમ ખુલ્લી ખુલ્લી લાગશે. તમારી વિન્ડો તમે કાચ બી જોશો તો તમે એના કાચ બધી સાઈડથી કાચ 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 લાગે છે, તો જેનાથી તમને ગાડી એકદમ ખુલ્લી લાગશે, એકદમ યુનિક લાગશે અને ઇઝીલી તમે તમારી ગાડી સિટી સિટીની અંદર ડ્રાઈવ કરી શકો છો. કારની અંદર જે પણ કાંઈ છે એ આ સ્ક્રીન છે, કારણ કે જે બી ફંક્શન છે તમે આનાથી જ ઓપરેટ કરી શકો છો. તમારે અગર પાછળનો ગેટ બેક ગેટ ખોલવો છે તો બી તમે અહીંથી ઓપન કરી શકો છો. કારની સેફ્ટીની વાત કરું તો સિક્સ એરબેગ તમને જોવા મળી જશે, થ્રી સિક્સટી વ્યૂ તમને જોવા મળી જશે. તમે તમારી ગાડીને એકદમ થ્રી સિક્સટી વ્યૂ, તમે ગાડી ડ્રાઈવ કરી રહ્યા છો સિટીની અંદર તો તમને થ્રી સિક્સટી વ્યૂથી તમે તમારી ગાડીની સેફ્ટી તમે ચલાવી શકો છો. રિયરમાં તમને પાર્કિંગ સેન્સર જોવા મળી જશે, તો જેનાથી તમે તમારી ગાડીને પાર્કમાં જે સાઉન્ડ જોવા મળી. ગ્લવ બોક્સની સ્પેસ કરું તો એમાં બી સારી એવી સ્પેસ જોવા મળી જશે. તમે તમે આની અંદર તમારા ડોક્યુમેન્ટ્સને તમે રાખી શકો છો. એક એક સારી વસ્તુ આપેલી છે આમાં કે એસીના મોડ જે છે તમે મેન્યુઅલી બટનથી ટચ કરી શકો છો, સ્ક્રીનની કોઈ જરૂરત નથી. તમે તમારા બટનથી ફેન પ્લસ માઇનસ કરી શકો છો, તમે ઓટો એસી ચાલુ બંધ કરી શકો છો. ફ્રન્ટમાં વાત કરું તો ફ્રન્ટમાં તમને નાની એવી સ્ક્રીન જોવા મળી જશે, જેમાં તમને તમારી બેટરીની Range, પર્સન્ટેજ, મોડ, સ્પીડ અને એ તમને ગાડીની અંદર જોવા મળી જશે. સીટની અંદર વાત કરું તો ફ્રન્ટની અંદર તમને વેન્ટિલેટેડ સીટ્સ મળી જવાની છે. આર્મ રેસ્ટની અંદર પણ તમને એક સારો એવો સ્પેસ જોવા મળી જશે. આર્મ રેસ્ટની અંદર એક તમને થોડી સ્પેસ મળી જશે, જેમાં તમે યુએસબી સી ટાઈપ ચાર્જ પણ કરી શકો છો. સ્ટિયરિંગનો લુક તમે જોશો તો એકદમ નોર્મલ લુક આપેલો છે. એની અંદર કોઈ એટલું એડિશનલ તમને ફીચર જોવા નહીં મળે, ના કે તમને ક્રૂઝ કંટ્રોલ જોવા મળશે કે ના કોઈ એડિશનલ ફીચર જોવા મળશે. એકદમ સિમ્પલ લુક આપેલો છે. એની અંદર તમને ઇલેક્ટ્રિક સિક્સ વે કંટ્રોલર મળી જવાના છે, જેનાથી તમે તમારી સીટને પાછળ આગળ કરી શકો છો અને ઉપર નીચે પણ કરી શકો છો. હવે આપણે વાત કરીશું રિયર સીટિંગની. તો રિયર સીટિંગમાં તમે કાફી સ્પેસીસ જોવા મળી જશે. તો રિયરમાં તમને સારી એવી સ્પેસ મળી જવાની છે, ત્રણ લોકો આરામથી બેસી શકે છે. લેગ રૂમની વાત કરું તો તમને થાઈ સપોર્ટ થોડો નોર્મલ જોવા મળી જશે. લેગ રૂમ તમને સારો એવો સ્પેશિયસ જોવા મળી જશે, તો તમે આરામથી બેસી શકો છો. હેડ સ્પેસ, હેડ રૂમ બી સારી એવી છે કે તમે ઇઝીલી કમ્ફર્ટેબલી બેસી શકો છો. વન થર્ટી ફાઈવ ડિગ્રી તમને રેક્લાઇનર સીટ જોવા મળી જશે, જેથી તમે આરામથી એન્જોય કરી શકો. રિયરમાં પણ તમને એસી વેન્ટ જોવા મળી જશે, જે તમે ઇઝીલી ઓપરેટ કરી શકો છો. અને ગ્રાઉન્ડની વાત કરું તો એકદમ ફ્લેટ ગ્રાઉન્ડ આપેલું છે, તો તમે તમારી કોઈ વસ્તુ મૂકીને તમે ઇઝીલી તમે કમ્ફર્ટેબિલિટી, જે સિંગલ મિડલમાં જે બેસવાવાળો માણસ છે એ બી ઇઝીલી એમના પગ રાખીને બેસી શકે છે. હવે સ્પીકરની વાત કરીએ તો ચાર સ્પીકર આપેલા છે વિથ ચાર સબ વૂફર સાથે અને નાઇટની અંદર તમે આની અંદર લાઇટ બી જોવા મળી શકે છે, જે તમે તમારી રીતે તમારો એનો કલર ચેન્જ કરી શકો છો. તમે તમારા મૂડ પ્રમાણે લાઇટની ચેન્જ કરી શકો છો. હવે આપણે એક્સટિરિયરની વાત કરીશું ફ્રન્ટની. ફ્રન્ટનો લુક તમને એકદમ યુનિક જોવા મળશે, જે એકદમ અલગ ડિઝાઇન લાગશે અને કનેક્ટેડ એલઈડી લેમ્પ જોવા મળી જશે અને ફ્રન્ટમાં તમને એલઈડી લેમ્પ જોવા મળી જશે. ફ્રન્ટની અંદર તમે જોઈ શકો છો, આની અંદર બેટરી અને એનું ઓપરેશન્સ તમે ઇઝીલી તમે વાયરિંગ જોઈ શકો છો. ચાર્જરની વાત કરીએ તો આમાં તમને બે ઓપ્શન મળી જશે, એસી અને ડીસી. ડીસીની અંદર તમે zero to eighty percent one આવર્સની અંદર ચાર્જ કરી શકો છો અને એસી એસી ચાર્જ તમે કરવા માટે નાઇન પોઈન્ટ ફાઈવ આવર્સ લાગશે તમને zero to eighty percent charge થતા. અને એડિશનલ ફીચર્સની વાત કરું તો MG એ એડિશનલ ફીચર એ આપી દીધું છે કે તમે તમારી કારથી બીજી કાર ચાર્જ કરી શકો છો. આ વસ્તુ ખાલી તમને પ્રો વેરિયન્ટમાં જ જોવા મળી જશે અને એની સાથે સાથે તમે તમારી કારથી તમારા ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ પણ યુઝ કરી શકો છો, ચાલુ કરી શકો છો. રિયરની વાત કરીએ તો રિયરમાં પણ તમને કનેક્ટેડ ટેલ લેમ્પ જોવા મળી જશે અને રિયર તમને ઓટોમેટેડ જોવા મળી જશે, જે ઓટોમેટિક બેક ડોર ઓપન થઈ જશે. બૂટ સ્પેસની વાત કરું તો બૂટ સ્પેસ તમને સિક્સ ઝીરો ફોર લીટરનું બૂટ સ્પેસ મળી જશે અને ઓટોમેટિક તમારો ગેટ તમે બંધ પણ કરી શકો છો. ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરું તો વન એટી સિક્સ એમએમનું તમને ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જશે, તો તમે ઇઝીલી તમે સિટીની અંદર અને નોર્મલી ડ્રાઈવ કરી શકો છો. વિડ્થની વાત કરું તો ટુ વન ટુ સિક્સ એમએમની તમને વિડ્થ જોવા મળી જશે. Wheel base two seven double zero, સત્યાવીસો એમએમના તમને વ્હીલ બેઝ જોવા મળી જશે. તેનાથી તમને લાગે છે કે ગાડી એકદમ લંબાઈમાં સારી છે. હાઇટની વાત કરીએ તો વન સિક્સ ડબલ સેવન એમએમની એની હાઇટ જોવા મળી જશે તમને. વાત કરું તો ફોર ટુ નાઇન ફાઈવ એમએમની તમને લેન્થ જોવા મળી જશે. સેફટીમાં તમને એડાસ લેવલ ટુ ઓપ્શન મળી જવાનું છે, જેથી તમે તમે ગાડી જ્યારે સિટીમાં ડ્રાઈવ કરો છો તો તમે ઇઝીલી તમને ટ્રાફિક કંટ્રોલ, લાઇન કંટ્રોલ એ બધા ઓપ્શન જોવા મળી જવાના છે. રીમની વાત કરું તો તમને ટાયર સાઇઝ અઢાર ઇંચની તમને રીમ જોવા મળી જશે અને ચારે ચાર ટાયરમાં તમને ડિસ્ક બ્રેક જોવા મળી જશે. ડ્યુઅલ ફિનિશિંગ તમને એલોય વ્હીલ મળી જવાના છે.
હવે વાત કરીએ વોરંટીની, તો વોરંટીની તમને ત્રણ વર્ષની લાઈફ ટાઈમ વોરંટી મળી જવાના છે. ત્રણ ત્રણ વર્ષની તમને રોડ સાઇડ આસિસ્ટન્સ મળી જશે અને ત્રણ લેબર ફ્રી તમને સર્વિસ મળી જવાની છે. આની અંદર તમને બેટરી બાયબેકનો બી ઓપ્શન મળી જશે. અને ઇલેક્ટ્રિક કારની અંદર અત્યારે જોવા જઈએ તો હાલમાં સૌથી હાઈએસ્ટ સેલિંગની અંદર MG Windsor ટોપના સ્થાન ઉપર છે.